ધનસુરાની કેશરપુરા શાળામાં એસએમસી કમિટીને અંધકારમાં રાખી કામ થતું હોવાના આક્ષેપો. શાળાના છેલ્લા ચાર પાંચ વર્ષથી હિસાબો રજૂ કરવામાં આવતા નથી. કેશરપુરા પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય અને હાલના આચાર્ય દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો. શાળામાં ફરજ બજાવતા પત્નીના પતિની દાદાગીરી થતી હોવાના પણ આક્ષેપો. ગ્રામજનોએ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે લેખિત અરજી આપી ન્યાયની માંગણી કરી. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
મારું નામ વિપુલભાઈ છે. હું મારા વાલી તરીકે ફરજ નિભાવું છું. મારો છોકરો ત્યાં ભણે છે, પરંતુ શાળાની અંદર એ પ્રોબ્લેમ બધા ઘણા બધા ચાલે છે કે જેમાં વાલી મિટિંગ થઈ જો એ પણ થતી નથી. કમિટી એસએમસી કમિટી અંદર છે, પણ કમિટીમાં કોઈ આચાર્યબેન કોઈ કોઈને પૂછતા નથી કે આપણે મિટિંગ કરવી છે, એસ એસએમસીમાં કેટલું ખર્ચ પૈસા આવે છે, કેટલા વાપરવા જોઈએ, શું કરવું જોઈએ, શાળાની અંદર શું લાવવું જોઈએ, શું ના લાવવું જોઈએ. કમિટીવાળા અંદર પૂછવા જાય છે, પરંતુ બેનનો જવાબ એવો આવે છે કે હું ચોપડી ભરી લાવીશ, તમને જે હોય હું બતાવીશ. આવું તો લગભગ ત્રણથી ચાર વર્ષથી ચાલે છે, પરંતુ બેન કોઈ જવાબ મળતું નથી બેનના જોડેથી. બસ એક જ જવાબ મળે છે કે હું ભરી લાવીશ, ચોપડી ભરી લાવીશ, એસએમસીની ચોપડી ભરી લાવીશ. પણ જે માણસ ત્યાં જાય તેમને એ જ જવાબ મળે છે કે નાનો જ જવાબ મળે છે. એટલે આવું થાય છે, પરંતુ આનો કોઈ જવાબ મળતો નથી અમને. આગળ પંદરમી ઓગસ્ટ આવે છે, માટે અમે ગામ જણા બધા અમુક ત્રણ ચાર જણા અંદર ગયા હતા, પરંતુ બેનને એવો જવાબ આપ્યો કે હું ચોપડી ભરી લાવીશ. પણ અમે બધા પૂછ્યું, પરંતુ ફરીથી ના જ જવાબ આપ્યો કે કશું થશે નહીં આગળ. આ રીતે બેન અમને ધમકાવે છે અને આ બધું થાય છે, અંદર કોઈ જવાબ મળતો નથી. અમને અમે ડીપીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમને કોઈ જવાબ મળે. ધન્યવાદ.
શાળામાં કોની દાદાગીરી ચાલે?
શાળામાં આચાર્ય બેન છે અત્યારે, જે રીટાબેન છે, તેમના ઘરવાળા છે ગૌતમભાઈ, તે અત્યારે બીઆરસીમાં જતા રહે છે. ત્રણથી ચાર ચાર મહિના થઈ ગયા. પરંતુ એમણે અમારા ગામવાળા એક ભાઈને અંદર કમિટીવાળાને ફોન કર્યો હતો કે સો પાંચ છ બજે, પાંચ છ વાગે એ એમને ફોન કરીને પણ પેલા ભાઈને ધમકાવ્યું કે આ રીતે ના જવાનું, આમ છે તેમ છે, તમે આમ કરી લે તેમ કરી લે, આ બધું પેલા ભાઈને ધમકાવ્યું. એટલે અમે ગામવાળા બધા ભેગા થઈને મિટિંગ કરી, કોણ આપણે ગમે તે રસ્તો કાઢવો પડશે, કારણ કે આ રીતે ના ચાલે.
શાળામાં બેન આવે છે અત્યારે?
અત્યારે બેન શાળામાં આવતા નથી, કારણ કે સાહેબે પાછું એવું બધું કીધું કે હું બેનને કે હું રજા મુકાઈ દેવડાવું છું ને તમારા ગામવાળા જે કરવું એ કરી નાખજો, હું રજા રિપોર્ટ મુકાઈ દેવો છું. અત્યારે બે કે ત્રણ દિવસ થઈ ગયા પણ બેન આવતા નથી.
શાળામાં કેટલા ધોરણની સ્કૂલ છે?
શાળામાં એકથી આઠ ધોરણની સ્કૂલ છે, પરંતુ અત્યારે હાલ ત્રણ શિક્ષકો છે અને એક બેન છે. અત્યારે એકથી ચાર ધોરણ, એકથી પાંચ ધોરણમાં કોઈ ભણતર નથી. અત્યારે હાલ છોકરા આવે છે પણ બેસી રહ્યા છે ભણવા માટે.
ભણવા માટે એકથી ચારમાં શિક્ષક ખરા અત્યારે?
એકથી ચારમાં ખાલી એક જ શિક્ષક છે અત્યારે હાલમાં. બેન આવતા હતા પણ એ બેને પણ અત્યારે હાલમાં રજા પડશે.
સોલંકી નરેશસિંહ ભૂપતસિંહ, ગામ કેશરપુરા.
પોસ્ટ અંબાસર, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી.
એ કઈ સમસ્યા લઈને તમે આવ્યા હતા?
અમે જિલ્લા શિક્ષણ અધિકારીમાં સમસ્યા એ લઈને આવ્યા હતા કે અમારી શાળામાં છેલ્લા દસ બાર વર્ષથી એસએમસીના જે સભ્યો બનાવ્યા એમાં કાયદેસરના જે બિલો મૂકવાના હોય, કોઈ સાધનો વિકસાવવાના હોય, એ બધી રજૂઆતો અમે આચાર્ય સાહેબને કરીએ તો એનો કોઈ રિસ્પોન્સ સારો મળતો નહીં, બરાબર. હવે એ જે આચાર્ય હતા એ એમને જે કર્યું હોય દસ આઠ દસ વર્ષની અંદર, હવે એ બા એમની બદલી થઈને બીઆરસીમાં જતા રહ્યા. અમે એમની જગ્યાએ એમના વાઈફ આવ્યા રીટાબેન. હવે બે ચાર દિવસ પહેલાં અમે જતા રીટાબેનને અમે કેમેરા લગાવડાયા બે ચાર મહિના પહેલાં કે એમ કરતાં અમારું શિક્ષણ કદાચ સુધરે થોડું ઘણું અને થોડો ફેરફાર થાય એના માટે કેમેરા માર્યા હતા. તે બેનને રજૂઆત કરી હતી કે અમને કેમેરાનો પાસવર્ડ આપી દો, પણ એ કંઈ પાસવર્ડ તો આજે નહીં મળે કે કાલે નહીં મળે એવું અમને એવું એમણે લેખિતમાં કહી દીધું. પછી બે ચાર દિવસ પહેલાં અમે વિઝિટમાં જતા શાળાની, તો ત્યાં શાળામાં જ્યાં પછી અમને જાણવા મળ્યું, છોકરાએ કીધું હતું કે તમારા કેમેરા બંધ છે અત્યારે હાલમાં એમ. અમે તો વિઝિટમાં જ્યાં તો જોયું તો કેમેરા તો ઓલરેડી ચાલુ જ હતા. પછી મેડમને વાત કરી કે કેમેરા માટે આવ્યા અમે બેન, તો બેનને એવું કીધું કે કેમેરા તો જ્યાંથી લગાય તે આજ સુધી એના વિશે મેં કંઈ જાણતી નહીં, આચાર્ય સાહેબને મને એવું કીધું, બરાબર. અમે ત્રણ ચાર જણા ત્યાં ગયેલા હતા. પછી બીજા સાહેબોને મળ્યા તો કેમેરા બતાવ્યા, જોયા તો કેમેરા ઓલરેડી ચાલુ જ હતા એ વખત, એમને એ રીતના ચાલુ કરી દીધા. પછી ઘરે નીકળતી વખત પછી અમે એમને કહીને આવ્યા કે પંદરમી ઓગસ્ટ આવે તો તમે બધા અમારા હિસાબ કિતાબ બધા જોઈએ, એસએમસીના જેટલા બી સભ્યો હોય ને એ બધા હિસાબ માગસીને ચોપડીઓ કાયદેસર ભરાવી પછી તમારા બેન્કોમાં જે ગ્રાન્ટો આવતી હોય એ બધી. પછી એટલું બસ કહીને અમે સીધા ઘેર આવતા રહ્યા. પછી એમના જે ઘરવાળા છે ગૌતમભાઈ, પહેલાં જે જૂના આચાર્ય હતા, અત્યારે બીઆરસીમાં હોય ધનસુરા, તો એમને મારા પર પર્સનલી ફોન કર્યો કે તમે એટલી બધી તમારી શું સત્તા કે તમે ગોમમાં જઈને શાળામાં જઈને ગોમવાળા આટલી બધી બધા રિપોર્ટો માગો કે કેમેરા ચાલુ હોય કે નહીં ચાલુ, કે તમે ભણાવો કે નહીં ભણાવો, એવી એવી તમારી કઈ સત્તા એમ. આમ ખોટી ધાક ધમકી આલે ને એ બધી વાતો કરે. અને લગભગ મહિના પહેલાં અમે વાસ્મોમાં આવ્યા હતા તો પાણીની સમસ્યા એ ગામમાં હતો, એ વખત આવ્યા હતા તો વાસ્મોમાં દસ દિવસમાં બોર આલવાની વાત કરી હતી, તો બોર એ સાહેબને કીધું કીધું હતું એ ખરું અમને કે તમને બોર મળી જાય એમ. અને પછી આ બધી મિટિંગો અમે એ દિવસ શાળામાં જ્યાં તો શાળામાં જ્યાં.